Palanpur શહેરમાં ટ્રાફિક સમસ્યા વિકટ બનતા લોકો હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. આડેધડ વાહન પાર્કિંગ અને રોડ પર દબાણના અડીંગોના લઈને ટ્રાફિક સમસ્યા શહેરમાં નીકળવું પણ ક્યાંક મુશ્કેલ બની ગયું છે. Palanpur શહેરમાં ટ્રાફિક સમસ્યાને લઈને ખુદ જિલ્લા પોલીસ વડા મેદાનમાં આવીને ટ્રાફિક ડ્રાઈવ યોજી હતી.
Palanpur શહેરમાં ટ્રાફિકની વકરતી સમસ્યા માથાના દુખાવારૂપ સાબિત થઈ રહી છે. શહેરમાં જાહેર માર્ગો પર દુકાનદારો દ્વારા થતા દબાણો, આડેધડ વાહન પાર્કિંગને કારણે છાસવારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હોય છે. શહેરના ગુરુનાનક ચોક, ગઠામણ દરવાજા, એસટી બસપોર્ટ વિસ્તારમાં વધતી ટ્રાફિક સમસ્યાને લઈને ખુદ એસપી અક્ષયરાજ મકવાણાએ મેદાનમાં ઉતર્યા અને ટ્રાફિક ડ્રાઈવ યોજી વિવિધ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રસ્તા પર પાર્ક થયેલા વાહનો હટાવ્યા હતા. ફૂટપાથની આજુબાજુ અડીંગો જમાવીને બેઠેલા દબાણદારોને પણ હટાવવામાં આવ્યા હતા.
Palanpur સિટીના પૂર્વ અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં બંને પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી અને એક ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું કે જેની અંદર ખાસ કરીને લોકો દ્વારા રોડ ઉપર જ વ્હીકલને પાર્ક કરી દેવામાં આવે છે. આ સિવાય અનેક દુકાનો દ્વારા પણ પોતાના સર્વસામાનને બહાર રાખી અને દબાણ કરવામાં આવે છે, જેને કારણે થઈને જે વ્હીકલ્સ, જે ચાલકો છે તેને ખૂબ પરેશાનીનો સામનો કરવો પડે છે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને જે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવેલી હતી. આ સિવાય એવા ઘણા રસ્તાઓ છે કે જેની ઉપર લોકો દ્વારા રોંગવેમાં ચલાવવામાં આવે છે, તેના માટેની બી આ ટ્રાફિક ડ્રાઈવ હતી. એ સિવાય ખાસ કરીને અમારું એસટી જે બસ સ્ટેન્ડ છે તેની આસપાસમાં પાર્કિંગ ઉપર અને જે ફૂટપાથ છે તેની ઉપર લોકો દ્વારા રેન બસેરા કરી દેવામાં આવ્યા હતા. લોકોને બી એક એવી જગ્યાએ ખસેડવામાં આવ્યા છે કે જ્યાં એ લોકોના ફૂટપાથને નડે નહીં અને વ્હીકલ પાર્કિંગવાળાને બી નડે નહીં. આ પ્રકારની આજે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું.
જો કે ટ્રાફિક સમસ્યાને લઈ ખુદ એસપીને મેદાને ઉતરવાનો વારો આવતા શહેર ટ્રાફિક પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. જો કે Palanpur શહેર માટે ટ્રાફિક સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ નથી, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. સંજય જોશી, Nirmana News, Palanpur.
આજથી શરૂ થયેલી ખેડૂતોની દિલ્હી ચલો યાત્રાને લઈને રાજધાની દિલ્હીમાં